આજે શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ અને સોમવતી અમાસનો વિશેષ સંગમ છે, ત્યારે હનુમાનજીના મંદિર સાળંગપુર હનુમાન મંદિર ખાતે આજે ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે.
આજે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત સોમવાર નિમિત્તે આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત સોમવાર નિમિત્તે આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને દિવ્ય શણગાર કરાયો છે. દાદાને મંગળા આરતી સવારે 5:45 કલાકે કરાઈ હતી. શણગાર આરતી પૂજારી સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું હતું કે આજે દાદાને પંચમુખીની થીમવાળા વાઘા અને સિંહાસનને શણગાર કરાયો છે. ભક્તોએ 4 દિવસની મહેનતે આ શણગાર બનાવ્યો છે. વાઘા 4 દિવસની મહેનતે રાજકોટમાં બન્યા છે. 6 સંતો, પાર્ષદ અને ભક્તોએ આ શણગાર કરતા 4 કલાક લાગ્યા હતા. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ ગ્રીન એનર્જી માટે સોલાર રૂફટોપ સિસ્ટમને પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી ગુજરાતના સૌથી મોટા કષ્ટભંજન દેવ ભોજનાલયના ટેરેસ ઉપર 200 કિલોવોટના સોલાર પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરાયું છે.